સસ
હાલો બધા હાઠી બે કરવા.
હા, નાખવાની છે ને પછી જવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ છે આપણો ફાર્મિંગનો, ખેતરનો, જે હાંચી ભેગી કરવાનો છે અને પરોઠા કેવી રીતે ખડકશું એ તમને પણ આગળ બતાવશું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને આગળ તમને બતાવશું બધા શું. તો આ બધા હાંઠી ભેગી કરી અમારે મેહુલભાઈ છે. મેહુલભાઈ એમ કરવી આવો તો બોલો. બધાને કેમેરો સામો આવે એટલે શરમાઈ જાય બધા, મને ભૂલાઈ જાય ભાઈ, પણ હાલે આમાં. હાલો બધા હાંઠી ભેગી કરવા.
હાલો બધા હાઠી બે કરવા.
હા
મારા દાંત કાઢી દે.
જો ભાઈ, અમે આ ભરોટું કરીએ છીએ, આમાં વજન તો હોય છે પણ આ કરવું પડે બધું.
હા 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 બરોબર છે મેહુલભાઈ. લાલાભાઈ કાકા ખડકે છે બધું. હાંઠી જે અમે ભેગી કરીને એ બધી આની માથે નાખીને ખડકવાની અમારે. એ અમારે લાલજીભાઈ છે, એ બધું આ બધી ભેગી કરી કરીને ખડકે છે. આવી રીતે કંઈક ખડકવાની હોય. જો આમ પાથરા લઈને આવવાનું. આ તો પાથરા લઈ.
પાથરા લેવા જોઈએ ને.
આનો યુઝ બાળવા માટે થાય છે, રોટલા શાક કરવા માટે.
હા હા, સોમાં પાછું આ નાખવાનું હોય ને, આનાથી બળવાનું હોય સોમાં, રોટલા આનાથી ઘડવાના. ફાઇનલી મિત્રો, અમારે બહુ હાંઠિયું જાજી છે નહીં, હવે ભેગી થઈ ગઈ, બધી કરી નાખી છે અમે. જો આ બધું પાછળ જે દેખાય છે ને એ બધી હાંઠીઓ અમે ભેગી કરી નાખી છે. થોડીક એવી રહી છે, એ આપણે અત્યારે ભેગી કરી નાખવાની છે ને પછી જવાનું છે જમવા ઘેરે. તો એટલી હાંઠીઓ રહી છે હવે ભેગી કરવાની. અને અમારો જે લોકોને દેશી ફાર્મર વ્લોગ જોવા ગમતા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અમારે કંઈક મેહુલભાઈ જો આવી રીતે પાથરા લે છે. કેમ છે મેહુલભાઈ, ફાવે ને
થોડું થોડું ફાવે છે, નવે નવા છે એટલે.
એમ? હા, એ તો હાલ્યા કરેલો ભાઈ, દેશીનું કામ આપણે આવું જ હોય, ખેડૂતોનું કામ.
હા, એમ હા એમ કરવું પડે બધું.
હા હા ભાઈ, આ બધું નગર પાછું સોમા એટલે બાયું બાળે હું.
બાળે હું આને શાક રોટલા કરવામાં આવે દેશી ચૂલા ઉપર રાંધવા માટે.
હા હા હા, હાંઠિયું જોઈએ તો ખરી મિત્રો. તો અમારા મેહુલભાઈ પાથરા હારે છે અને આપણે હારીએ છીએ. અને વિડીયોમાં જોતા રહીજો, બનાવી રહીજો. અને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ફાઇનલી મિત્રો, તો હવે હાંઠી ભેગી થઈ ગઈ છે અને ગાડીમાં છે પંચર, એટલે અમારે મેહુલભાઈ મહેનત કરે છે.
એ જુઓ કે આનાથી આ પંપ કહેવામાં આવે છે, આનાથી હવા પૂરવામાં આવે છે.
જો હા, આગળ હવા પૂરીને પછી જવા જો ઘરે.
આ દેશી જુગાડ કહેવાય.
હા,
આમાં બે આવે છે નટથી, જુઓ આમાં આવતું નથી ને આમાં લેવું પડે એટલે આમાં આવી જાય.
ટાયર ફેરવી નાખો ને. હમ પૂરે રાખો. હાલો હવે હવા, હાલો ફૂલ કરજો હવા, ટાયર ફાડી ન નાખતા.
મિત્રો, આમાં ધીમે ધીમે પૂરવું પડે.
હા
આમાં ઓલી કડી નથી એટલા માટે આ ચપ્પલ કાઢીને આમ અંગૂઠો રાખવો પડે.
હા, વાગે ને એવી રીતે ભરી લો ધીમે ધીમે
જો મિત્રો, હળવું હળવું ટાયર ઊંચું આવતું જાય છે, હવા પૂરાતી જાય છે એમ.
હાલો બોર ખાવા.
ખાઈ લો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
સ્વાગત છે.
તો આજે તો અમે આવી ગયા છે હાઠિયું ભેગી કરવા, એટલા માટે સસ
ફાઇનલી મિત્રો, તો હવે હાંઠી ભેગી થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ ઘરે. અને અમારે મેહુલભાઈના હાથમાં શું છે? મેહુલભાઈ હાથમાં હાથમાં બંબો છે પાણી પીવાનો.
હા, શું કહેવાય કે આ બોટલ કહેવામાં આવે છે પાણીની મોટી
ને હા, હવે અમે જઈએ છીએ ઘરે. અમારો કંઈક વાડીનો રસ્તો છે, આ ધાર છે. કોઈ મિત્રોને બોર ખાવો હોય તો કમેન્ટ કરજો.
દેશી બોટલ.
દેશી બોર. ફાઇનલી મિત્રો, તો ઘરે પહોંચી ગયા છીએ અને બાર વાગી ગયા છે. ને હવે જોઈ લઈએ શું કરે છે બધા. હવે શ્રેણીએ જો રમે છે અમારે. એ ક્યાં કર રહા હે?
એની જા રહા હું એમ કે.
શું કરશો તું? જઈ લે, નાઈ નાઈ ખાઈ ઉગરા. આપણી પાડી છે. ફાઇનલી મિત્રો, તો હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને આવા જ જો દેશી વિડીયો તમને ફાર્મિંગના વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.